વિવિધ દેશોના ખરીદકર્તા અને વેચાણકર્તાઓને જોડવા તથા તેમને વિવિધ ક્ષેત્રો ઉપલબ્ધ તકો હાંસલ કરવામાં મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવાના ઉદ્દેશ સાથે બિઈંગ એક્સપોર્ટર દ્વારા ત્રણ દિવસીય Global Buyer Seller Meet and International Virtual એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેનું ઉદ્ઘાટન ભારત સરકારના રાજ્યકક્ષાના Ports, Shipping and Waterways, Chemical and Fertilizer મંત્રી મનસુખ માંડવિયાએ કર્યું હતું.
એક્સપોર્ટર્સ ઉપર ત્રણ દિવસના ઓનલાઈન એક્ઝિબિશનનું આયોજન મેન ઓફ the exporters દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં એકસો પચાસથી વધુ દેશોના ખરીદકર્તા અને વેચાણકર્તાઓ સંવાદ કરશે તથા ઉપલબ્ધ તકો હાંસલ કરવામાં એકબીજાને મદદરૂપ પણ બનશે. વધુમાં તેમને સારા ક્લાયન્ટ શોધવા અને બિઝનેસ ડીલ કરવાની પણ તક મળશે. ઓનલાઈન પ્લેટફોર્મ પર એકત્રિત થયા છે તેમાંથી કેટલાક textile, furniture, chemical, food, machinery, jewellery વગેરે જેવા ક્ષેત્રોમાં કાર્યરત છે. મહત્વપૂર્ણ એ છે કે ઇન્ટરનેશનલ વર્ચ્યુઅલ એક્ઝિબિશન દેશની નિકાસને બળ આપવાની દિશામાં એક નવી પહેલ કરી છે. તેના દ્વારા બંને પક્ષો એકબીજા સાથે સંપર્કમાં આવીને સમય જતા વધુ બેઠકો યોજીને કારોબારને વિસ્તારી શકે છે. વધુમાં વર્ચ્યુઅલ કાર્યક્રમ હોય મુસાફરી અને રહેવા જેવા ઘણા ખર્ચ પણ બચાવવામાં મદદ મળી છે. આ ઉપરાંત તેમાં જોડાવા માટે કોઈપણ પ્રકારના રજિસ્ટ્રેશન ચાર્જ નથી. મેન ઓફ એક્સપોર્ટની મદદથી આ કાર્યક્રમ દ્વારા વિદેશી બજારોમાં કોમોડિટીઝ નિકાસમાં વધારો કરી શકાય તેવી અપેક્ષા છે. ત્યારે ઉદ્યોગ સાહસિકો માટે કાર્યક્રમ અત્યંત ઉપયોગી અને મહત્વપૂર્ણ છે. તે તમારી પ્રોડક્ટને પ્રદર્શિત કરવાની સાથે સાથે નવા ક્લાયન્ટ હાંસલ કરવાની ઉત્તમ તક પ્રદાન કરે છે. નિકાસ એક મોટું ક્ષેત્ર છે અને તેમાં અપાર સંભાવનાઓ છે વગેરે જણાવ્યું હતું.
ભગીરથ ગોસ્વામી.
ये क्या सेमिनार था?
Sir, we at Being Exporter, हम लोग विश्व का सबसे बड़ा एग्जीबिशन लेकर आ रहे हैं, इसका नाम है ग्लोबल बायर सेलर मीट। ये उनतीस, तीस और इकतीस जनवरी को हो रहा है। विश्व में डेढ़ सौ से ज़्यादा कंट्रीज़ में से यहाँ पर फुटफॉल हो रहे हैं, फुटफॉल आ रहे हैं, बायर्स आ रहे हैं। वेबिनार्स का आयोजन किया है, बुद्धिजीवी वहाँ पर ऑडिटोरियम में वेबिनार लीड करेंगे, पैनल डिस्कशन होगा और बहुत सारी अपॉर्चुनिटीज़ क्रिएट होंगी। जिन्होंने स्टॉल लिया है उनको अनोखा मौका है बायर्स के साथ इंटरेक्शन करना और अबंडेंस में बिजनेस क्रिएट करना। इतना ही नहीं, twenty twenty one सन दो हज़ार इक्कीस में हम लोगों ने आज जो यहाँ पर मीटिंग रखा, जो आप सबों ने देखा, ये इक्कीस इक्कीस एग्जीबिशन का हमने अनाउंसमेंट किया है। फरवरी में फिर से हम एग्जीबिशन कर रहे हैं, मार्च मंथ में दो एग्जीबिशन कर रहे हैं और मार्च मंथ के बाद हर महीने में हम दो एग्जीबिशन कर रहे हैं। साल twenty twenty one में इक्कीस एग्जीबिशन कर रहे हैं। आत्मनिर्भर भारत, Make in India, vocal for local, जो मोदी सर का इनिशिएटिव है, हम लोग पचास लोगों की पूरी टीम आए दिन लाखों लोगों को न्योता दे करके इस एग्जीबिशन में इनवाइट कर रहे हैं। ये भारत को एक्सपोर्ट पे अलग लेवल पे ले जाएगा। Thank you so much.
Global buyer seller મીટનો ઉદ્દેશ વિવિધ દેશોના કારોબારીને જોડવાનો છે. એક્ઝિબિશન ખરીદનારોને પ્રોડક્ટ્સ, વેબસાઇટ, પ્રેઝન્ટેશન, ચેટિંગના વિકલ્પો તથા ડાયરેક્ટ વિડીયો કોલિંગ જેવી સુવિધા પ્રદાન કરે છે. રસપ્રદ બાબત એ છે કે એક્ઝિબિશનની સાથે ઘણા સેમિનાર્સ, પેનલ ચર્ચા અને અન્ય કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. એક વિશેષ એન્ટરટેનમેન્ટ ઝોનમાં લાઈવ બેન્ડ પરફોર્મન્સ અને આર્ટિસ્ટિક શોનું પણ આયોજન થવા પામ્યું છે. અઝર કુરેશી, રિટર્ન News.